કેમ છો ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ એક આઠ બે હજાર પચીસને વાર શુક્રવાર, આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશેની જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં બતાવજો ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના, જરૂરથી કરી નાખજો ખેડૂત મિત્રો.
ચાલો.
ખેડૂત ભાઈ, આજના એરંડાના ભાવ વિશે વાત કરીએ ખેડૂતભાઈ, જ્યાં ખેડૂતભાઈ ગોજારિયામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને ચોરાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. વિજાપુરની વાત કરીએ તો વિજાપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અગિયાર રૂપિયા. લાખણીમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છ રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો થરામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એક રૂપિયો. શિહોરીની વાત કરીએ તો શિહોરીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એક્યાસી રૂપિયા. ખેડૂતભાઈ, વાવમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો નવ્વાણું રૂપિયાનો ઊંચો ભાવ છે તેરસો ને એક રૂપિયો. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો પીલુડામાં એરંડાનો નીચો ભાવ છે બારસો પંચોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. તલોદની વાત કરીએ તો ખેડૂતભાઈ, તલોદમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પંચોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચ્યાસી રૂપિયા. હિંમતનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. આગળ રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને એકોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છન્નું રૂપિયા. પાલનપુરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પાલનપુરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા. ભચાઉની વાત કરીએ તો ભચાઉમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને અઠ્ઠાણું રૂપિયા. આગળ થરાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, થરામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાર રૂપિયા. રાહની વાત કરીએ તો રાહમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા. ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે નવસો ને છોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છ્યાસી રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડા ભાવ વિશે વાત કરીએ તો ટીમામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને પાસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સત્તાણું રૂપિયા. પાટણની વાત કરીએ તો પાટણમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાવન રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચાણું રૂપિયા. કડીની વાત કરીએ તો કડીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને છોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સત્તાણું રૂપિયા. ખેડૂત મિત્રો, ચાણસ્મામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને નેવું રૂપિયાનો ઊંચો ભાવ છે બારસો ને છન્નું રૂપિયા. આંબલિયાસણમાં ખેડૂત મિત્રો ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા. મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો પીલડીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સાઠ રૂપિયા. નેનવાની વાત કરીએ તો નેનવામાં એરંડાનો નીચો ભાવ છે બારસો સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને નેવ્યાસી રૂપિયા.
ખેડૂત મિત્રો, જુનાગઢમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચ્યાસી રૂપિયા. ડીસાની વાત કરીએ તો ડીસામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા. બેચરાજીની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ત્રાણું રૂપિયા. કલોલની વાત કરીએ તો કલોલમાં એરંડાનો નીચો ભાવ છે બારસો એકાણું રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છન્નું રૂપિયા. માંડલમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છપ્પન રૂપિયા. જેતપુરમાં હાલનો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકોતેર રૂપિયા. ભાભરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો અઠ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. બાવળામાં મહત્તમ એરંડાનો ભાવ છે બારસો ને એક્યાસી રૂપિયા. ખેડૂત ભાઈઓ, સિદ્ધપુરની અંદર એરંડાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચોરાણું રૂપિયા. ધાનેરામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને ત્રેસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચોર્યાસી રૂપિયા. વાંકાનેરમાં ચાલી રહેલો એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને પચાસ રૂપિયા. ઉપલેટાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ઉપલેટામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એક્યાસી રૂપિયા. ભિલોડામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચોતેર રૂપિયા. સાવરકુંડલાની વાત કરીએ તો સાવરકુંડલામાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા.